ખાસ કરીને કેટલા લગ્ન છે, કેવા પ્રકારની તૈયારીઓ છે?
અમે છેલ્લા દોઢ મહિનાથી તૈયારીઓ કરી રહ્યા છે. ટોટલ 29 કન્યાઓ પ્રભુત્વમાં પગલાં પાડશે.
કે અહીંયા પહેલી વખત છે, પરંતુ લોકોની આંખો ખુલી જાય તેવું મોટું આયોજન અહીંયા થવા જઈ રહ્યું છે.
ત્યારે મને પોતાને એવો અહેસાસ થયો કે મારું ગામ એ એક સમજુ ગામ છે અને શિક્ષણ પ્રત્યે ખૂબ આગળ વધેલ હોય, ત્યારે કે સમૂહ લગ્નનું આયોજન થાય તો સમાજની અંદર જે દૂષણો જે છે એ દૂષણો પર બ્રેક લાગે અને અન્ય દૂષણો, ખરાબ દૂષણો દૂર થાય અને ગરીબની દીકરી એક સમૂહ લગ્નમાં પરણે, ગરીબ મા બાપને ફાયદો થાય, ગરીબ ગામના લોકોને ફાયદો થાય, એવો મને છેલ્લા 2 વર્ષ પહેલાં વિચાર આવ્યો. એટલે 2 વર્ષથી અમારું આયોજન હતું, ઘરે ઘરે જઈ અને લોકોને સમજાવ્યા કે ભાઈ આપણે સમૂહ લગ્નનું આયોજન કરીએ.
ખાસ કરીને આયોજનની વાત કરીએ, તમે જે જમણવારની વાત કરી છે, ખાસ કરીને 29 માંડવા હશે, ખૂબ મોટી સંખ્યામાં લોકો આવવાના, જમવાની કઈ વ્યવસ્થા?
જમવા માટેની વ્યવસ્થા અમારે 29 દીકરીઓ હોય ત્યારે 18થી 20 હજાર લોકોની વ્યવસ્થા કરેલી છે.
નમસ્તે દોસ્તો, હું છું હાર્દિક સિંગોડ. ખાસ કરીને બેનર પરથી આપને ખ્યાલ તો આવી ગયો છે અત્યારે હાલ હું ક્યાં છું. હાલ અત્યારે અમે ઉના તાલુકાના કાજરડી ગામે પહોંચ્યા છીએ અને ખાસ કરીને શ્રી કાજરડી ગામ સમસ્ત કોળી જ્ઞાતિ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું એક ખૂબ સારું મજાનું એક વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. આમંત્રણ મળ્યું છે અને બતાવું છે આપ સૌ લોકોને કે આમંત્રણ કેવું છે, કેવા પ્રકારની તૈયારીઓ છે અને ખાસ કરીને કાજરડી ગામ છે તે અંદરનું ગામ છે અને ખૂબ સરસ મજાનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે ગામના આગેવાનો સાથે પણ આપણે વાત કરશું. ખાસ કરીને ગામના આગેવાન નાનુભાઈ છે, તેની સાથે આપણે વાત કરશું. નાનુભાઈ, ખાસ કરીને કાજરડીની અંદર આવું ખૂબ સરસ મજાનું આયોજન કરવા જઈ રહ્યા છો તમે, ગામ સમસ્ત છે, કઈ પ્રકારનું આયોજન?
હું પહેલાં તો ગીરની વાતમાં આપનું સ્વાગત કરું છું કે આપ ઉના તાલુકાના કાજરડી ગામે એવો રૂડો અવસર હોય અને ત્યારે તમે અમારું એક સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજના લોકોને સારો એક મેસેજ જાય એના હેતુથી તમે આપ આવ્યા છે ત્યારે તમને ખૂબ ખૂબ અભિનંદન. અમારે કાજરડી ગામ સમસ્ત કોળી સમાજની 29 દીકરીઓના લગ્ન છે અને 16 દીકરાઓના લગ્ન છે. એ જે સમૂહ લગ્ન છે અમે સમસ્ત કોળી જ્ઞાતિના તમામ વર્ગના લોકો ભેગા થઈ અને કરી રહ્યા છે.
ખાસ કરીને કેટલા લગ્ન છે, કેવા પ્રકારની તૈયારીઓ છે? આયોજનની વાત કરીએ તો ખૂબ ઘણા બધી અહીંયા માંડવા નાખવામાં આવ્યા છે, કઈ રીતની તૈયારી?
અમે છેલ્લા દોઢ મહિનાથી તૈયારીઓ કરી રહ્યા છે. ટોટલ 29 કન્યાઓ પ્રભુત્વમાં પગલાં પાડશે અને અમારી જે તૈયારીઓ છે એમાં જે ભોજનાલય છે, જે ઋષિ ભોજન છે, એમાં 200 મંડપ ઊભા કરેલા છે. દીકરીઓ માટે અલગથી વ્યવસ્થા જમવા માટેની કરેલી છે.
અને જે મહેમાન આવશે એના માટે પણ એક અલગથી ડ્રોમ એટલે કે માંડવા ઊભા કરવામાં આવેલા છે.
ખાસ કરીને આયોજનની વાત કરીએ, તમે જે જમણવારની વાત કરી છે, ખાસ કરીને 29 માંડવા હશે, ખૂબ મોટી સંખ્યામાં લોકો આવવાના, જમવાની કઈ વ્યવસ્થા?
જમવા માટેની વ્યવસ્થા અમારે 29 દીકરીઓ હોય ત્યારે 18થી 20 હજાર લોકોની વ્યવસ્થા કરેલી છે. એમાં બહેનોના વિભાગમાં બહેનો કામ કરશે, ભાઈઓના વિભાગમાં ભાઈઓ કામ કરશે, તેમજ પીરસવા માટે અલગ અલગ વ્યવસ્થાઓ ટ્રેક્ટર ટ્રોલી દ્વારા પણ કરવામાં આવશે, જેથી કરીને સરળતાથી લોકોને આપણે જમાડી શકીએ.
ખાસ કરીને આયોજન તમને થઈ ગયું છે, આવતીકાલે એટલે 7 તારીખે કાજરડી ગામમાં એક નિશાન બનશે, ખાસ કરીને કે મોટી સંખ્યામાં લોકો સમૂહ લગ્નમાં જોડાયા અને આવું પહેલી વખત બનવા જઈ રહ્યું છે. ખાસ કરીને મારે જાણવું છે, તમને આવો વિચાર ક્યાંથી આવ્યો કે તમારી કમિટીને અથવા તમારા ગામને કે આપણે આવું પ્રકારનું આયોજન કરીએ તો સમાજમાં શું ફેરબદલ આવશે?
છેલ્લા ઘણા સમયથી અમે અન્ય સમાજના સમૂહ લગ્નમાં હાજરી આપતા હોય એક આગેવાન તરીકે, ત્યારે મને પોતાને એવો અહેસાસ થયો કે મારું ગામ એ એક સમજુ ગામ છે અને શિક્ષણ પ્રત્યે ખૂબ આગળ વધેલું હોય ત્યારે કે સમૂહ લગ્નનું આયોજન થાય તો સમાજની અંદર જે દૂષણો જે છે એ દૂષણો પર બ્રેક લાગે અને અન્ય દૂષણો, ખરાબ દૂષણો દૂર થાય અને ગરીબની દીકરી એક સમૂહ લગ્નમાં પરણે, ગરીબ મા બાપને ફાયદો થાય, ગરીબ ગામના લોકોને ફાયદો થાય, એવો મને છેલ્લા 2 વર્ષ પહેલાં વિચાર આવ્યો. એટલે 2 વર્ષથી અમારું આયોજન હતું, ઘરે ઘરે જઈ અને લોકોને સમજાવ્યા કે ભાઈ આપણે સમૂહ લગ્નનું આયોજન કરીએ. ત્યારે ખૂબ રિસ્પોન્સ આપ્યો, ગામના લોકો ખૂબ સહકાર આપ્યો અને ગામના લોકો કીધું કે અમે તમારી સાથે છે, સમૂહ લગ્નનું આયોજન કરો અને અમે તમામ લોકો જોડાશું. ત્યારે તમામે તમામ દીકરીઓના સમૂહ લગ્ન અમારા સમૂહ લગ્નમાં થશે.
ગામ લોકોનો કેવો પ્રેમ મળ્યો તમને?
જ્યારે ગામની પાસેથી અમારે વાત લેવાની આવી ત્યારે અમે સરસાના ભાગરૂપે અમે રામજી મંદિર બધા જ લોકોને ભેગા કર્યા, ત્યારે તમામ ગામના લોકો આવ્યા હતા અને ખૂબ સહકાર આપ્યો અને કીધું કે તમે આયોજન કરો, અમે તમારી સાથે છીએ. ત્યાર પછી અમે 30 લોકોની ટીમ બનાવી છે. એમાં પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી, મંત્રી એમ તમામ લોકોને નોખનોખા એક જવાબદારી સોંપવામાં આવેલી છે અને તમામ લોકો જે નાના લોકો જે એ છે અમારી સાથે જોડાયેલા છે.
હા નાનુભાઈ, ખાસ કરીને જ્યારે અમે આવીએ ત્યારે લોકો વાતો કરતા હતા કે કાજરડી ગામમાં પ્રથમ સમૂહ લગ્ન છે, 29 દીકરીઓ છે તે દાંપત્ય જીવનમાં પગલાઓ માંડશે, ત્યારે આ દીકરીઓને સમૂહ લગ્ન તરફથી કરિયાવર પણ આપવામાં આવવાનો છે. કરિયાવરમાં શું શું આપવામાં આવ્યું છે?
અમારે 29 દીકરીના લગ્ન છે, એમાં દાતાઓ તરફથી કરિયાવર આપવામાં આવેલું છે. એમાં 18થી 19 વસ્તુઓ કરિયાવર રૂપે આપવામાં આવેલ છે અને બધી સારી વસ્તુ આપેલી છે કે જેથી કરીને દીકરીઓ આજીવન એનો ઉપયોગ કરી શકે એવી અમે વસ્તુ આપેલી છે.
ખાસ કરીને આવું મોટું તમે આયોજન કરતા હોય છે ત્યારે સમાજમાં ખરેખર જે કુટેવો છે, તો સમાજને કઈ તરફ આપણે આગળ વધારવો જોઈએ અત્યારે?
આ જે સમૂહ લગ્ન છે એના લીધે જે ખરાબ દૂષણો, ખરાબ કુટેવો છે એ દૂર થાય અને આ સમૂહ લગ્નનો ફાયદો આજે નહીં દેખાય પણ 10 વર્ષ પછી આનો ફાયદો થશે કે આ જે માનો કે સમાજમાં જે ગેરમાર્ગે પૈસા વપરાય છે અને પછી કાળી મજૂરી કરી અને આપણે એનું કર્જ ચૂકવવું પડે, એ એક ફાયદો થશે. પ્લસ કે ભાઈ આ જે પૈસા બચશે એ સારા માર્ગે એટલે કે શિક્ષણમાં વપરાશે તો તમામ ઘરે શિક્ષણનો ગ્રોથ વધે અને શિક્ષણ થકી સરકારી કર્મચારી બને અને એક સમાજમાં સારી રીતે પોતાનું જીવન ચલાવે એવો એક ફાયદો થાય.
હા, નાનુભાઈ, ઘણા દિવસથી તડામાર તૈયારીઓ છે, હવે આજે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. યુવાનો છે તે અહીંયા મોટી સંખ્યામાં જોવા મળતા હોય છે. આગળ દ્રશ્ય પણ હું બતાવવા માંગીશ કે આપ જોઈ રહ્યા છો કે અહીંયા યુવાનો દ્વારા ખાસ કરીને સાફ સફાઈ પણ અત્યારે હાથ ધરવામાં આવ્યું છે. નાનુભાઈ પાસે જાણશું આપણે કે યુવાનોનો પ્રેમ છે તે તમને આ સમૂહ લગ્નમાં કેવો મળ્યો છે?
મારા ગામના તમામ યુવાનોનો ખૂબ સહકાર છે. અહીંયા જેટલા લોકો પણ કામ કરે છે એને એક પણ ફોન નથી કર્યો, પોતાને ખાલી મેસેજ દ્વારા જાણ કરવામાં આવે કે આપણે આ પ્રકારનું આયોજન છે, તો છેલ્લા 15 દિવસથી અમારી સાથે છે. અમારા કમિટીના તમામ સભ્યો અમારી સાથે છે, તમામ સભ્યો પણ કામ કરે છે, પ્લસ તમામ ગામના યુવાન લોકો પણ અહીંયા સેવા આપી રહ્યા છે. એ ખૂબ મને એક મારા માટે ગૌરવની લાગણી છે કે આ એક 5થી 7 હજારની વસ્તીના ગામમાં યુવાનો જો આપણી પાસે હોય ને યુવાનો કામ કરતા હોય તો અશક્યને પણ આપણે શક્ય બનાવી શકીએ.
આપ તો યુવા છો અને ખાસ કરીને 2-3 વર્ષથી આપનું આયોજન હશે કે આ રીતનું મારા ગામમાં મારે આ પ્રયાસ કરવો છે, સમાજને ભેગો કરવો છે અને સમૂહ સમાજ ખરેખર જે ખોટા ખર્ચા કરે છે તે આપણે ટાળવા છે. તમે યુવા છો, ખાસ કરીને વડીલો તરફથી તમને કંઈ માર્ગદર્શન પ્રાપ્ત થયું હશે એવું કંઈ?
હું વડીલોની વાત કરું તો અમારા ગામના જે વડીલ લોકો છે તે લોકોનો પણ મેં રાય લીધી અને તે લોકોને હું પર્સનલ મળી અને કીધું કે આપણા ગામમાં સમૂહ લગ્નનું આયોજન કરીએ તો કેવું થાય, તો વડીલો પણ કીધું કે સમૂહ લગ્નનું આયોજન થાય તો બહુ સારી વાત કહેવાય અને સમૂહ લગ્ન કરતા હોય તો અમારા ભાગે જે કાંઈ લોકફાળો આવતો હોય, શ્રમ એટલે કે સમય આપવાની વાત આવતી છે તો અમે બધા હાજર રહીશું.
આવતીકાલે હવે સમૂહ લગ્ન છે, ખાસ કરીને સમાજના લોકો હોય, ગામના લોકો હોય કે આપણા ઉના તાલુકાના તમામ લોકો છે તેને શું મેસેજ આપવા માંગો છો?
હું ઉના તાલુકાના તમામ સમાજને એવો મેસેજ આપું છું કે ભાઈ આજુબાજુના જે કઠાળ વિસ્તારના જે ગામડાઓ છે એમાં ખૂબ ખોટા ખર્ચા થાય છે, તો એ ખર્ચા બચાવી અને સારા શિક્ષણમાં એનો ઉપયોગ કરીએ તો બહુ સારી વાત કહેવાય. અને આ આપની ચેનલ દ્વારા Gir Ni Vaat દ્વારા હું કહેવા માગું છું કે જે જે ગામમાં સમૂહ લગ્ન બાકી હોય તે પણ લોકો આયોજન કરે અને આયોજનમાં અમારી કાંઈ એક લોકોને મદદ રૂપાની થવાની કાંઈ વાત આવતી હોય તો અમે 100% એને મદદ કરશું.
નાનુભાઈ, એક વાત રહી ગઈ. જ્યારે દીકરીઓ કાલે દાંપત્ય જીવનમાં પગલાઓ માંડશે ત્યારે તમે તેમને મેરેજ સર્ટી છે, આ તે બધી વસ્તુ તમે તાત્કાલિક આપી દેવાના છો. એક વાત બાકી રહી ગઈ, એના વિશે સ્પષ્ટતા કરી આપો.
29 દીકરીઓના જ્યારે અહીંયા મેરેજ થઈ જાય ત્યારે એના ભાગરૂપે અમે એવું આયોજન કરેલું છે કે તમામ દીકરીઓને મેરેજ સર્ટી અમે અહીંયા આપી દેવાના છે. એના તમામ ડોક્યુમેન્ટ અમે મંગાવી લીધા છે. અમારા ગામના તલાટી મંત્રી દીપ્તિબેન રાઠોડ દ્વારા પણ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે અને તમામ દીકરીઓને અહીંયા જ આપણે મેરેજ સર્ટી આપી દેવામાં આવશે.
જી હા દોસ્તો, આ હતા સમાજના આગેવાન નાનુભાઈ ચારણિયા, જેઓ ખાસ કરીને કાજરડી ગામમાં 29 દીકરીઓના જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે તે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા કાલે લોકો છે તે અહીંયા આવશે, લોકોનો જમાવડો થશે, મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, સમાજના લોકો તમામ આવવાના છે. આપને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે પણ તમારા ગામ, તમારા શહેર કે તમારા જિલ્લાની અંદર સમૂહ લગ્નનું આયોજન કરવા માંગતા હોય તો અહીંયા અચૂક એકવાર મુલાકાત લો, કારણ કે અહીંયા પહેલી વખત છે, પરંતુ લોકોની આંખો ખુલી જાય તેવું મોટું આયોજન અહીંયા થવા જઈ રહ્યું છે. ધન્યવાદ.